આપણી શ્રી વિજય રત્નસુરી પાઠશાળા,
ગુરુજી સાંભળજો હવે.
જો આપણી વિજય રત્નસુરી પાઠશાળામાં આપણે અવનવા કાર્યક્રમ કરતા રહીએ છીએ અને એના જ અંતર્ગત આપણે કર્યું છે આપણે ગાયોને ઘાસ ખવડાવવાનું. આ કાર્ય શું કામ કર્યું છે આપણે કે આપણે દર વખતે તમે ઘરે બી જાતે આપણે ઘરમાં કોઈ પણ પહેલી રોટલી બનતી હોય ને તો તે આપણે ગાય માટે રાખીએ. શા માટે? કારણ કે જીવદયા એ આપણા શાસન દેવીની માતા છે, કુળદેવી. આપણા જીન શાસનની જે કુળદેવી કહીએ તો છે આપણી જીવદયા. જીવદયા શા માટે કરવાની? આપણે કેટલા શબ્દો સાંભળ્યા છે, કતલખાના જેવા શબ્દો. કતલખાના એમાં શું થતું હોય છે? આવા જે અબોલ પશુઓ હોય છે જેને આપણે બોલી નથી શકતા, જે ચાલી પેલું આપણે એમ કહીએ ને એમના અંદરના જે કરુણ ભાવ હોય તે સમજાવી નથી શકતા આપણને. કેટલી અંદરની વેદના હોય છે એ લોકોને. એ કતલખાનામાં જાય છે ત્યારે તેને કેટલી વેદનાઓ થાય છે. આ વેદના એ આપણને બોલી નથી થતી. આ અબોલ મૂંગા પ્રાણીઓ છે, તેમને વિશે આપણે જાણવું જોઈએ અને એમને બચાવવા જોઈએ. એટલે જ આપણે જીવદયામાં કેટલી આપણે કોઈ પણ આપણે સારો પ્રસંગ આપણે સંઘમાં થતો હોય તો સૌ પ્રથમ આપણે જીવદયાની ટીપ બોલાવીએ. તે શાના માટે? તે આના માટે કે આપણે અબોલ પશુઓ વિશે આપણે જાણીએ. અને આજે આ કાર્યક્રમ રાખવાનું કાર્ય શું હતું? આપણો મુખ્ય હેતુ શું છે કે આપણે ઘાસ ખવડાવીશું ને આજે ઘરે જતા રહીશું, ટીવી બીવી જોવા લાગશું, રમત રમશું, એવું બધું નથી કરવાનું. આપણે એક ગુણ અહીંથી શીખવાનો છે કે આપણા ઘરમાં પહેલી જે રોટલી બને ને તે રોટલી આપણે ગાય માતા માટે રાખીશું, કાં તો કોઈ કૂતરું હોય એના માટે રાખીશું, કાં તો આપણે કોઈ પણ પશુઓ માટે રાખીશું. અને દર રવિવારે આવો નિયમ તમારે જાતે બનાવવો જોઈએ. અમે કાર્યક્રમ રાખીએ કે ના રાખીએ, કે હવે બીજા રવિવારે અમે ગોઠવીએ કે ના ગોઠવીએ, પણ અંદરથી જાગવું જોઈએ કે તમે આયરો મારે સામેથી આજે ઘાસ ખવડાવવું છે, મારે ગાય માતાને ઘાસ ખવડાવવું છે, મારે અહોભાવ છે એવી રીતના. આ આ તો આપણને તમને ખાલી માર્ગ દેખાડ્યો છે, હવે આ માર્ગ ઉપર ચાલવાનું તમારે જાતે છે. એટલે તમે બધા કરશો ને આવતા રવિવારથી હવે.
હર્ષિલભાઈ,
બધા હાથ ઉપર કરીને કરો.
હર્ષિલભાઈ,
હાથ ઉપર. એટલે ખાલી હા પાડવા પૂરતો આ નથી ને, હા, ખાલી હા પાડવા પૂરતો
ખાલી એટલું કહી દો કે જે આમાં આયા છે ને એ લોકોને કઈ બી ગિફ્ટ આપવામાં આવશે.
એમ પ્રભાવના મંગાવી દીધી.
આ નથી ને કે સાચું કરશો
મંગાઈ દીધી
પ્રભાવના આવી ગઈ ને?
હે,
પ્રભાવના
તો જો આપણો
ના પાડી ના લોકો.
તો કહી દો ખાલી કે ગિફ્ટ આપશું, ભલે આપણે ગમે ત્યારે આપશું ને, આ નિમિત્તે આપી દઈશું.
આજનો કાર્યક્રમ ત્યારે જ સાર્થક ગણાશે જ્યારે તમે સાચે સામેથી તમારે ઘરે જઈને કહેશો આજે કે મમ્મી મારી રોટલી બને કે ના
એવું કરવું છે તો લાવવી હોય તો લાવી દઈએ.
ના, હવે અત્યારે હવે ક્યાં લેવા છે?
મળે, પહેલા જીવદયાની રોટલી બનાવજે, કે મારે પહેલા જીવદયાની રોટલી બનાવવાની પછી જ મારે આરોગવાનું.
છે, રેડી જ છે.
એટલે પોતાની બનતી જ હોય છે, પણ જેના ઘરમાં ના બનતી હોય તેને સામેથી કહેવાનું કે મારે એક રોટલી તો જીવદયા માટે રાખવી જ છે.
એવું ના, હા, બસ એ બી અહીંયા આપણે એ જ
અને આ માર્ગ તમને દેખાડ્યો છે, હવે આ માર્ગ ઉપર ચાલવાનું કામ તમારું છે. તમારે પણ દર મળે અહોભાવ ત્યારે સામે ચાલીને આ ગૌશાળામાં કે બીજી કોઈ પણ ગૌશાળામાં જઈને તમે ઘાસચારો
અને એ પછી તમે કઈ રીતે
આનંદ.
Out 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 out.
એવી અભ્યર્થના.
બધા કરશો ને?
આવું છે.
આનંદ એમ.
આ છે, પકડ પકડ પકડ. આવું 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 છે.